બેંગલુરુમાં બુલડોઝર એક્શન, વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટની જમીન પરથી અતિક્રમણ દૂર કરાયું, 150 પરિવારો આશરા વિહોણા થયા. કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા એક મોટા દબાણ હટાવ અભિયાનને કારણે ભારે હોબાળો મચ્યો છે. આ કાર્યવાહીમાં અંદાજે 150થી વધુ પરિવારોએ પોતાના ઘર ગુમાવ્યા છે અને તેઓ કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે આવવા મજબૂર બન્યા છે. તંત્રનો દાવો છે કે આ મકાનો સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે અતિક્રમણ કરીને બનાવવામાં આવ્યા હતા. વહીવટી અધિકારીઓના જણાવ્યા મુજબ, જે જમીન પર આ મકાનો ઊભા કરવામાં આવ્યા હતા તે જમીન ઘન કચરા વ્યવસ્થાપન પ્રોજેક્ટ માટે આરક્ષિત રાખવામાં આવી હતી. શહેરના વધતા કચરાના નિકાલ માટે આ પ્રોજેક્ટ અત્યંત મહત્વનો હોવાથી જમીન ખાલી કરાવવી અનિવાર્ય હતી. આરોપ છે કે ભૂમાફિયાઓ અથવા સ્થાનિક તત્વો દ્વારા સરકારી જમીન પર અતિક્રમણ કરીને ગરીબ પરિવારોને આ જમીન પધરાવી દેવામાં આવી હતી, જેના પર કાચા પાકા મકાનો બાંધી દેવાયા હતા. ડિમોલિશનની આ પ્રક્રિયા બાદ અસરગ્રસ્ત પરિવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહેવાસીઓનું કહેવું છે કે તેઓ વર્ષોથી અહીં પડી રહી રહ્યા છે અને તેમની પાસે ઓળખના પુરાવા પણ અચાનક કરવામાં આવેલી આ કાર્યવાહીને કારણે મહિલાઓ, બાળકો અને વૃદ્ધોની હાલત કફોડી બની છે. નાગરિક અધિકાર સંગઠનોએ પણ આ કાર્યવાહીની ટીકા કરતા જણાવ્યું છે કે વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કર્યા વગર આટલી મોટી સંખ્યામાં લોકોએ બેઘર કરવા એ અમાનવીય છે. તંત્ર દ્વારા હાલમાં સમગ્ર વિસ્તારને સીલ કરી દેવામાં આવ્યો છે અને કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે. બીજી તરફ બેઘર થયેલા પરિવારો ન્યાય અને આશરા માટે સ્થાનિક નેતાઓ અને કોર્ટના દ્વાર ખખડાવવાની તૈયારી કરી રહ્યા છે.